થોડા દિવસો પહેલા વડોદરા શહેરના નાગરિકોએ પૂરની સ્થિતિનો સામનો કર્યો. વિશ્વામિત્રી નદી, કોતરો અને કાંસો ઉપર ગેરકાયદેસર દબાણો બાંધવામાં આવ્યા છે, જેના કારણે આ વર્ષે શહેરના એવા અનેક વિસ્તારો છે જ્યાં ક્યારેય પાણી નથી ભરાયા, પરંતુ આ વર્ષે પાણી ભરાઈ ગયા હતા. લોકોના ઘરો ડૂબી ગયા હતા અને પહેલો માળ પણ ડૂબી ગયો હતો. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ સન સિટી સોસાયટીમાં પાણી ઓસર્યાના એક સપ્તાહ સુધી પણ પાણી ઓસર્યા નથી, ત્યારે પરેશાન થઈ ગયેલા રહીશોએ આજે મોરચો કાઢ્યો હતો અને પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરા શહેરમાં ગત તારીખ 26થી 29 ઓગસ્ટ દરમિયાન માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. તેના કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં એવા અનેક વિસ્તારો હતા જ્યાં અગાઉ ક્યારેય પૂરના પાણી પ્રવેશ્યા ન હતા. આ વર્ષે આવેલા પૂરમાં એવા અનેકો વિસ્તાર છે જ્યાં પ્રથમવાર આટલું પાણી ભરાયા છે. શહેરના વરસાદી પાણીના નિકાલ કરતી ભૂખી કાસ, મસ્યા કાસ, રૂપારેલ કાસ તથા હાઈવેના સમાંતર બહાર કોતરો સુધી જતી કાસો પરના દબાણો અને વિશ્વામિત્રી નદીના ઉપર કરેલા દબાણોને કારણે શહેરમાં પૂરનો પ્રકોપ આવ્યો છે, જેમાં કરોડોનું નુકસાન થયું છે. લોકોને ફરીથી બેઠા થતા લોકોને 5થી 10 વર્ષનો સમય લાગશે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી સન સિટી સોસાયટીમાં પૂરના પાણી એક સપ્તાહ સુધી ઓસર્યા ન હતા, જેના કારણે લોકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે મોરચો કીર્તિ સ્તંભથી પગપાળા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો હતો.
બીજેપીને જે અમે વોટ આપીએ છીએ ને, એ અમારો ગુનો છે કે અમારા વોટને ટેક it four granted લઈ લેવામાં આવ્યું છે કે અહીંયા તો કશું કરો કે ના કરો, વોટ તો આ લોકો આપણને આપવાના જ છે. આ રીતની જે વલણ થઈ છે ને, એ બિલકુલ નહીં ચાલી શકે.